નર્મદા જિલ્લામાં દરરોજ થઈ રહેલા અકસ્માતના બનાવોમાં એક બાદ એકના મોત થઈ રહ્યા છે, ત્યારે રવિવારે મહાશિવરાત્રી નિમિત્તે સુરતના ઉમરપાડા ગામથી દેવમોગરા મંદિરે દર્શનાર્થે જઈ રહેલા એક અકસ્માતમાં યુવતીનું મોત થયું છે. માહિતી અનુસાર સાગર અમરસિંહ વસાવા, રહે ચારણી ટેકરી ફર્યું, ઉમરપાડા, તેની યામાહા કંપનીની એમટી મોટરસાયકલ નંબર GJ 19 BL 6823 ઉપર તેની ફ્રેન્ડ સોનલબેન સાથે બે શ્રી દેવમોગરા માતાજીના મંદિરે દર્શન કરવા માટે જતા હતા. તે દરમિયાન ડેડિયાપાડાથી સાગબારા તરફ જતા હાઈવે રોડ ઉપર ખોખરા ઉમર ગામની સીમમાં આવેલ હનુમાન દાદાના મંદિરની આગળ વળાંકમાં આવતા અચાનક સામે ગાય આવી જતા મોટરસાયકલે બ્રેક મારતા મોટરસાયકલ સ્લીપ ખાઈ પડી જતા સાગરભાઈને ડાબા પગના ભાગે સામાન્ય ઇજાઓ થઈ અને મોટરસાયકલની પાછળ બેસેલ સોનલને પાછળ આવતા અજાણ્યા ટ્રેક્ટર ચાલકે પોતાના કબજાનું ટ્રેક્ટર પૂર ઝડપે હંકારી લાવી સોનલના પેટના ભાગે ચડાવી દઈ શરીરે ગંભીર ઇજા પહોંચાડી સ્થળ પર તેનું મોત થયું. ડેડિયાપાડા પોલીસે ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આગળની તપાસ હાથ ધરી છે. વિડીયો જર્નાલિસ્ટ સર્જન વસાવા સાથે Satya tv News, ડેડીયાપાડા.